કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ સરહદના સંત્રીઓ સાથે દિપાવલી પર્વની ઉજવણી કરી. દિપાવલી નૂતન વર્ષના પર્વ નિમિત્તે BSF હેડક્વાર્ટર કોડકી રોડ, ભુજ મધ્યે જવાનોનું મીઠું મોઢું કરાવી તેમને 800થી વધુ મીઠાઈના બોક્સ આપી શુભેચ્છા પાઠવી હતી. સાંસદશ્રી છેલ્લા 12 વર્ષથી દરેક મોટા પ્રસંગોએ કચ્છની વિવિધ બોર્ડર પર જઈ આપણા સરહદના સંત્રીઓ સાથે મળી લાગણી ભાવનાઓની આપલે કરે છે. દેશના વિવિધ પ્રાંતોમાંથી પોતાના વતન પરિવારથી દૂરમાં ભૂમની રક્ષા માટે સરહદે તૈનાત રહે છે. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જેવી રીતે દરેક તહેવારોએ તેમની વચ્ચે તેમની સાથે દેશની સરહદે દુર્ગમ વિસ્તારોમાં હાજરી આપી શુભેચ્છા પાઠવે છે. તેમની આ ભાવનાઓમાંથી પ્રેરણારૂપ સાંસદ શ્રી વિનોદભાઈ પણ અચૂક અવિરત જવાનો સાથે સંપર્કમાં રહે છે. તેમણે આજે BSF હેડક્વાર્ટર 800થી વધારે મીઠાઈના બોક્સ તેમજ રાપર તાલુકાના કુડા બોર્ડર ચેક ઉપર 200 મીઠાઈ બોક્સ મોકલાવ્યા હતા. આ પ્રસંગે BSF DIG Shri YS Rathod, commander Shri Surendrasinh, inspector Shri Ajaylal, Shri Rakeshsinh, sub inspector Surendrakumar, head constable Harmeetsinh, constable Hashilur Rahman તેમજ મહિલા કોન્સ્ટેબલોની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહજી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, સર્વશ્રી દિલીપભાઈ દેશમુખ, ભુજ નગરપાલિકા ઉપાધ્યક્ષ રશ્મિબેન સોલંકી, નરેશભાઈ મહેશ્વરી, મોહન ચાવડા, અશોક હાથી, કમલ ગઢવી, જયેશ ઠક્કર, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, પ્રફુલસિંહ જાડેજા, માવજીભાઈ મહેશ્વરી, હિતેશભાઈ ગોસ્વામી, ચેતન ઠક્કર, વિજુબેન રબારી, દીપકભાઈ ડાંગર, દીપકસિંહ જુ વગેરે લોકોએ હાજરી આપી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ દીપાવલીની ઉજવણી અમે આજે બીએસએફના જવાનો સાથે કરી છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે સતત પ્રધાનમંત્રી બન્યા પછી દર વર્ષે દિવાળીની ઉજવણી બોર્ડર ઉપર જઈ કરીને જવાનોની સાથે એમણે ઉજવણી કરી છે અને એમના જીવનમાંથી પ્રેરણા લઈ કરીને એક સરહદના સાંસદ તરીકે હું પણ બીએસએફના જવાનો સાથે દર વર્ષે ઉજવણી કરું છું અને અમે 1000થી વધારે કિલો મીઠાઈ બોર્ડરના દરેક જવાન બીઓપી સુધી પહોંચે એ અમે એક પ્રયત્ન કરતા હોઈએ છીએ. આજે બીએસએફના આઈજી શ્રી રાઠોડ સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, અમારા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ, આદરણીય શ્રી દિલીપભાઈ દેશમુખ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે ભુજ મધ્યે બીએસએફ કેમ્પસમાં આ કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો હતો.
कि पूरा राष्ट्र आज दीपावली मना रहा है। इस अवसर पर मैं सभी राष्ट्रवासियों को सर्वप्रथम तो शुभकामना प्रेषित करता हूं। और बड़े हर्ष का विषय है कि क्योंकि आप सबको पता है, बीएसएफ सीमाओं की रक्षा करती है, 24/7 हमेशा सीमाओं पर रहती है और राष्ट्र की प्रथम सुरक्षा पंक्ति है।
इस अवसर पर क्योंकि हमारा जो कर्तव्य है कि हम सीमाओं की रक्षा करें, तो ये सारे पर्व भी हम सीमाओं पर मनाते हैं। लेकिन अच्छी बात यह है कि यहाँ के जो भुज के वासी हैं, यहाँ के जो एमपी महोदय हैं, साथ में जितने भी जनप्रतिनिधि है और भुजवासी है, वो यहाँ आए हैं सीमा प्रहरियों के साथ, बीएसएफ के साथ में दीपावली सेलिब्रेट करने के लिए। एक बड़ा अच्छा संदेश जाता है सीमा प्रहरियों में, बीएसएफ में भी ये अच्छा संदेश जाता है कि हमारे साथ में पूरा राष्ट्र खड़ा है और साथ ही साथ पूरे राष्ट्र को ये संदेश जाता है कि हमारे सीमावर्ती लोग और सीमा प्रहरी एक साथ हर पर्व को मना रहे हैं।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.